તારીખ ત્રીસ એપ્રિલ એટલે કે ત્રણ મહિના પહેલા જૂનાગઢમાં અપહરણની એક એવી ઘટના બની જેને લઈને ભાજપના નેતાઓની તાનાશાહી ઉપર ઘણા સવાલો ઊભા થયા અને સમગ્ર રાજ્યમાં મોટો વિવાદ પણ સર્જાયો. આ અપહરણની ઘટના જેમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરા ganesh jadeja અને તેમના મળતિયાઓ દ્વારા જૂનાગઢ શહેર એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું હતું, જે મામલે એલસીબી દ્વારા ganesh gondal સહિત તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને ચૌદ દિવસ જેલવાસ ભોગવ્યા બાદ ગઈકાલે તે તમામ આરોપીઓને પોલીસ દ્વારા જૂનાગઢ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. જેમાં કોર્ટની સુનાવણી દરમિયાન આ પાંચ આરોપીઓની જામીન અરજી કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી હતી અને કોર્ટે આ પાંચ આરોપીઓની જામીન અરજી નામંજૂર કરી દીધી હતી. તેમજ ગઈકાલે ફરિયાદીના સંજય સોલંકીના વકીલે જણાવ્યું હતું કે આજે કોર્ટમાં આરોપી તરફની જે સુનાવણી પૂર્ણ કરવામાં આવી હતી, તેમજ ફરિયાદી તરફથી પણ વાંધા જવાબ આપવામાં આવ્યા હતા, તેમજ આ સમગ્ર ઘટનાને કેવી રીતે અંજામ આપવામાં આવ્યો તેવી રજૂઆત પણ કરવામાં આવી હતી. તેમજ સૌથી મહત્વનું કે આ કેસ અંતર્ગત જૂનાગઢ કોર્ટ દ્વારા આગામી બાવીસ ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે. તો હવે જોવું રહ્યું કે ganesh gondal કેટલો સમય જેલવાસ ભોગવશે કે કેટલા સમયમાં તેઓ જેલની બહાર આવશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.